સ્વાગત છે તમારું ગુજરાત ચેનલમાં. તો આજે આપણે બનાવીશું લીલી તુવેરના પરાઠા. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં આપણે તુવેરના આપણે મિક્સરમાં ક્રશ કરી લેવાની છે. અહીંયા કડી આપણે લીલી તુવેરને બાફવાને નથી, કાચી જ ક્રશ કરવાની છે. હવે આપણે એક કડાઈમાં થોડું તેલ ગરમ કરી લઈશું. તમે જોઈ શકો છો કે આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો આપણે તેમાં લીલા મરચાં અને આદું વાટેલું નાખી દઈશું. અહીં આગળ મેં પાંચ છ લીલા મરચાં લીધા છે અને એક નાનો ટુકડો આદુનો લીધો છે. હવે આપણે જે તુવેરને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી હતી તે નાખીશું. તુવેર લીલી મેં પાંચસો ગ્રામ જેટલી લીધી હતી. આ બધી વસ્તુને આપણે ધીમી ફ્લેમ પર કરવાની છે.
તો હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. આપણે આને સતત હલાવતા રહેવાનું છે. હવે આપણે તેમાં બે ચમચી જેટલી ખાંડ નાખી દઈશું. તો આપણો માવો થોડો તૈયાર થઈ ગયો છે, એટલે આપણે તેમાં અડધી ચમચી જેટલો ગરમ મસાલા નાખી દઈશું, અડધી ચમચી હળદર નાખી દઈશું, અડધી ચમચી ધાણા જીરું નાખી દઈશું અને હવે આપણે તેને બરાબર મિક્સ કરી દઈશું. અને હવે અડધું જેટલું લીંબુ નીચોવી દેવાનું છે અને અડધી ચમચી જેટલું લાલ મરચું નાખી દઈશું અને હવે બરાબર મિક્સ કરી દઈશું.
તો હવે આપણે લીલી તુવેર માવો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે તેના પરોઠા બનાવી દઈશું. તો ચાલો બનાવી દઈએ. જો કેટલો છૂટો લાગે છે. હવે આપણે પરાઠાને વણી લઈશું. અહીંયા આગળ મેં ઘઉંનો લોટ લીધો છે, મેદો યુઝ નથી કર્યો.
હવે આપણા લીલી તુવેરના પરાઠા થઈ ગયા છે તૈયાર. તમે એને ચટણીની જોડે બનાવીને ગરમ ગરમ ખાઓ. જો તો તમને આ મારી લીલી તુવેરની પરોઠાની રેસીપી ગમી છે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને હા, એક વખત જરૂરથી બનાવજો, કચોરી કરતાં પણ વધારે સરસ લાગે છે.